જાગૃત કરવા માટે આવે છે રોહિતભાઈ રાણવા.
જય ભીમ. છ ડિસેમ્બર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ. આજના દિવસે આમ તો જોવા જઈએ તો આપણી માટે આ ખૂબ દુઃખનો દિવસ કહેવાય, પરંતુ દુઃખને સાઈડમાં મૂકી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને આપણા જીવનમાં આપણે ઉતારીએ તો બાબા સાહેબ આંબેડકર એ આપણી વચ્ચે કાયમ જીવંત છે. બંધારણને બિરદાવતા શક્તિસિંહ ગોહિલ ઘણું બધું બોલી ગયા. ત્યારબાદ હવે મને નથી લાગતું કે એમનીથી વધુ સારું હું કાંઈ વધુ બોલી શકું, પરંતુ આજે વડીલોની આટલી અહીંયા હાજરી છે. એક વાતનું દુઃખ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણ પ્રત્યે વડીલો કદાચ ઓછું જાણે તો એનું કાંઈ દુઃખ લગાડવાનું ના હોય, કારણ કે આપણા સમાજમાં પહેલાંથી શિક્ષણની ખૂબ અછત છે. પરંતુ આજનો યુવાન તો ભણેલો છે ને, હાજરી અહીંયા યુવાનની હોવી જોઈએ, પરંતુ એની જગ્યાએ નેવું ટકા વડીલો બેઠા છે. આમ તો ધોળી મિલિટરી કરી કરી અને વડીલોની ઘણી ઉડાડે છે મજાક, એ જ યુવાનો આજે આવા દિવસે અહીંયા ગેરહાજર છે. આપણી સમાજના યુવકોને આ કાર્યક્રમમાં હાજર રહેવાનું હતું, પરંતુ નથી રહ્યા. ખરેખર આ વડીલોને હું બિરદાવું છું કે આ ઉંમરે પણ તે લોકો કોઈ ચાલી શકે છે, નથી ચાલી શકતા, બીમાર રહે છે, એમ છતાંય આજના દિવસે આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે. એ માટે ચોક્કસથી આ વડીલોને હું મારું શીશ નમાવું છું. હવે વાત શિક્ષણની કરવી છે મારે. શિક્ષણ હોય તો શું ફરક પડે? જો બંધારણને સમજતા હોઈએ આપણે તો શું ફરક પડે? આપણી પાસે એક બાહોશ નેતા છે, જિગ્નેશ મેવાણી. રાજકીય મુદ્દો નથી આપણે બનાવો, પરંતુ શિક્ષણનું શું મહત્વ છે ને એ મારે કહેવું છે. એને બંધારણ વાંચ્યું છે, ભણ્યો છે, વકીલ હતો, પત્રકાર હતો, ત્યારે આજે એ સરકારને ધ્રુજાવે છે ને. કેમ કોઈ બીજું નથી બોલી શકતું? ફક્ત ને ફક્ત શિક્ષણ, શિક્ષણની લીધે બોલી શકે છે. આવા નેતાઓ આપણને શિક્ષણની લીધે મળે છે. આપણા સમાજમાં આમ તો કહેવાય છે કે શિક્ષણનું પ્રમાણ અત્યારે સારું છે, પરંતુ નથી.
માતાઓને હું એટલું પૂછવા માંગીશ જાહેર મંચ ઉપરથી કે તમે તમારી દીકરી એ લગ્ન કરીને જાય પછી એને વાસેદું કરવા જોતા માંગશો કે પછી તમારી દીકરી કોઈ સારી એવી જગ્યાએ નોકરી કરતી હોય અને તમે ગર્વથી પાંચ લોકો વચ્ચે કહી શકો કે મારી દીકરી ફલાણા ડિપાર્ટમેન્ટની અંદર આ જોબ કરે છે, તમે કેવી રીતે તમારી દીકરીને જોવા માંગો છો? એ જ રીતે તમારો દીકરો આખો દી માલ ખાપતો હોય એની જગ્યાએ કોઈ સરકારી ઓફિસની અંદર સારી એવી ખુરશી ઉપર બેસી અને નોકરી કરતો હોય ત્યારે ગર્વ થશે ને સમાજને? આપણી સમાજનો વિકાસ એના પાયામાં શિક્ષણ છે. જો શિક્ષણ આપણે નહીં લઈએ તો ચોક્કસથી આપણો સમાજ છે એ કાયમ પછાત જ રહેવાનો છે. પાંચ પાંચ હજાર વર્ષ સુધી આપણા સમાજે ગુલામી ભોગવી છે. આજે ગુલામીમાંથી બહાર નીકળ્યા છીએ બંધારણના કારણે, પરંતુ એ દેખાવાની વાત છે. માનસિક રીતે આપણે આજે પણ હજી ગુલામ છીએ. માનસિક ગુલામીને જ્યાં સુધી નહીં તોડીએ ને ત્યાં સુધી આપણા સમાજનો વિકાસ એ ક્યારેય નથી થવાનો. એટલે પોતાના જીવનની અંદર ચોક્કસથી બંધારણને ઉતારો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણી માટે આખું જીવન સંઘર્ષ કર્યો છે. ગોળમેજી પરિષદની અંદર જઈને પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા સમાજની વાત મૂકે છે. નહીંતર ત્યાં એમને કાંઈ જરૂર નથી, એમને જેવો હોદ્દો જોતો એવું મળતું, પરંતુ એમને આપણા સમાજ માટે એમના દીકરાઓને કુરબાન કરી દીધા છે. અને એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનના જે મૂળ વિચારો છે તેને ચોક્કસથી આપણા જીવનમાં આપણે ઉતારવા જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરથી મોટું આપણી માટે કોઈ હોય ના શકે. આપણે ભલે ભગવાનને માનતા હોય, માતાજીને માનતા હોઈએ, એ આપણો શ્રદ્ધાનો વિષય છે, પરંતુ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરથી મોટું બીજું કોઈ ભગવાન આપણી સમાજ માટે હોય એવું મને લાગતું નથી. કારણ કે પાંચ પાંચ હજાર વર્ષ સુધી જ્યારે આપણે ગુલામી ભોગવતા ને ત્યારે કોઈ ભગવાન કે માતાજી આડા નતા આવ્યા. પરંતુ ઓગણીસો ને સુડતાલીસમાં બંધારણ સભા બની, છેતાલીસમાં, અને ઓગણીસો ને ઓગણપચાસમાં જ્યારે બંધારણ બની ગયું અને પચાસમાં આપણું બંધારણ લાગુ થયું ને ત્યાર પછી આપણી માથે આ અત્યાચારો જે જુલમો થતા હતા ને એ બંધ થયા છે. ખરેખરમાં બાબા સાહેબ આંબેડકર છે ને એ આપણા ભગવાન છે, બીજું કોઈ નથી. તમે માનો જેને માનો એને માનો, પરંતુ ચોક્કસ બાબા સાહેબ આંબેડકરને ભૂલતા નહીં. તમે જો બાબા સાહેબ આંબેડકરને ભૂલી ગયા ને તો આપણો સમાજ ફરીથી એકવાર ગુલામીમાં સપડાશે, સપડાશે અને સપડાશે, એમાં કોઈ બેમત નથી. આજે આપણે આખા દેશની અંદર જોઈએ છીએ, ઘણીવાર બાબા સાહેબ આંબેડકરનો વિરોધ થતો હોય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કોસવામાં આવે છે. એ જે કોસે છે ને એ મનુવાદીઓ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે એને સર્વે સમાજને સમાન હક આપ્યો છે.
જે વ્યક્તિ, જે સમુદાયની જેટલી સંખ્યા એને એટલો હક આપ્યો છે, અનામત સરખે સરખું કરીને આપ્યું છે. કોઈ હારે બંધારણની અંદર અનામત આપવામાં ક્યાંય અન્યાય થયો નથી. પરંતુ આંખ આડે જે મનુવાદના પડદા લાગેલા છે એટલે એમને બાબા સાહેબ આંબેડકર અને બંધારણ સાથે સતત વિરોધ છે. એ લોકો જાણે છે કે આ લોકો જો ભણી ગયા અને બંધારણ સમજી ગયા ને તો આ લોકો કાલે અમારી સામે આવીને બેસશે. સરકારી કચેરીમાં આપણા લોકો કદાચ પાંચ દસ પચીસ વર્ષ પહેલા પટ્ટાવાળાની નોકરી કરતા હશે વધીને, પરંતુ આજના આજના સમયમાં જો તો કલેક્ટર કયો કે એસપી કયો, આપણી સમાજના યુવાનો છે એ ફક્ત ને ફક્ત ભણતરના કારણે. આજે આપણે બંધારણને બચાવવા યાત્રાઓ લઈને નીકળવું પડે છે, બંધારણ બચાવવા માટે ઉપવાસ ઉપર બેસવું પડે છે. હું આપણી સમાજને ફક્ત એટલું કહેવા માંગુ છું કે આપણે બંધારણ બચાવવા નીકળવાની જરૂર નથી. બંધારણ પોતે એટલું મજબૂત છે કે એ આપણી રક્ષા કરે, આપણે એની રક્ષા નથી કરવાની. અને મનુવાદીઓની હાથ પેઢી આવી જાય ને તો એ બંધારણને ક્યારેય ઈવડાઈ છે ને નાબૂદ નથી કરી શકવાના, નથી કરી શકવાના, નથી કરી શકવાના. આટલી વાત સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય, અસ્તુ.
ખૂબ ખૂબ અભિનંદન ભાઈ શ્રી રાણવાભાઈ. અને હવે સમય.